રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે 11 જેવું ને આપણે આ વાડીએ કાલે ટ્રેક્ટર મૂકીને વહી ગયા હતા, તો અત્યારે આવ્યા છીએ આપણે લેવા. અને અત્યારે આવ્યા છીએ આ બાજુ આપણે જીરામાં આંટો મારવા. આજ બે દિવસાના આવતા જ, પણ આ બાજુ આવ્યા જ નહીં જીરામાં. જો અહીંનું કંઈક જીરું આવું છે. આ વાડી આપણે હુકારો આવી ગયો એટલે હવે પાવાનું કરી દીધું બંધ. જો આ હુકારાનું અસર, આ બધું પીરું પડી ગયું ને આ બધો હુકારો રાવા રાવા હે દે. આમાં જો હવે દાણે સેડું છે. હવે કંઈક આવો દાણો થયો છે. આવું કંઈક જીરું છે. જીરું સારું હતું, જો એક પાણી પાઈ દીધું હોત ને તો ઉતારો બુતારો સારો છે. આમાં પછી કાસું વરી જાય એવું થાય. એલી બાજુ જો આ એડાનો સાયો પડે ને, જો આ બાજુ હાવ નીચું રહી ગયું ને પારવું આ હું રે હું રે એવું છે. જો એલી બાજુ એક ભાગમાં તડકો આવતો તો અહીંયા સારું છે અને આ બાજુ અહીંયા અમુક ઉગ્યું જ નહીં. આમાં દવાનો એક રાઉન્ડ મારવાનો, એક બે દીમાં મારી દે. હાલો, આમ આપણે આગળ નથી જવું. હવે આપણે ટ્રેક્ટર લઈને હાલ્યા જઈએ ઓલી વાડીએ. હજી કલાક દોઢ કલાક તો પોગતા થાય. એડે જો હમણાં આપણે થોડાક દી પહેલાં નણી ગયા હતા, પાછા નણી એવા થઈ જાય થોડાક દીમાં. અમુક લુંગું તો હુકાવા મને. હાલો, બ્લોકમાં બન્યા રહેજો. હવે જઈએ આપણે ઓલી વાડીએ. આપણે જો અત્યારે સરખી જોડાવી લીધી અને આપણે પાડોશીની ઓલી ધુંરી બાંધવા લઈ ગયા હતા આપણે લાઈન બાંધવા.
હવે જવું છે ઓલી વાડીએ. આપણે જો અફલ છે ને પાયા હેઠા લઈ લીધા, બાંધી દીધા હે. ઓલા અધેર રહેતા હતા ને એટલે આખી લોડતી હતી, નીચલા બોલે ઉમરી જતા હતા, એટલે આવી રીતના આપણે બાંધી દીધા હે. તો હાલો હવે જઈ ઓલી વાડીએ. આપણે જો અત્યારે ઓલી વાડીએથી આ વાડીએ આવતા રહ્યા છે. અત્યારે ટાઈમ થયો છે 1 જેવું. અત્યારે જો તડકો યાદ તો એવો તીપો હે, ઉનાળા જેવો. આલી બાજુ જો આ પાડોશીનું ટ્રેક્ટર આપણે કાલ આપણું લારું લઈ ગયા હતા ધૂળ ભરવા, એટલે આને સાંજે એક ફેરો આપણી હાટું ભરીને લાવ્યો હતો. એટલે જો એક ફેરો અહીંયા ખાલી કર્યો ને સાંજનો આયા પડ્યું છે, લેવા આવ્યો નથી. આજે હમણાં જ લીધું નવું મહેન્દ્ર. હાલો બપોરા બપોરા કરી લે. જો અત્યારે ટાઈમ થયો છે 6 જેવું અને આપણે આવ્યા છીએ આ બાજુ બાજરાવાળા માટો મારવા. દી જરાક રહ્યો હે, બાવરામાં તો જરાક દેખાય. અત્યારનું કંઈક વાતાવરણ જવું છે. આપણે બાજરો જો સાંઈક કોટા દેખાય છે. આ બાજુ દેખાય સાંઈક સાંઈક નીકળતો આવે છે. હજી તો આજે કેટલા દિવસ, ત્રણ દી થી 4 દી કંઈક થી આ બાજુ આપણે પાવી પેલું પાણી. અને પેલા જે આ કેરો પાયો ને એમાં દેખાય, બાકી તો આ બાજુ નથી દેખાતું કાંઈ. આજુબાજુ છે એકેય નથી. જે પેલો જ કેરો પીધો ને એમાં દેખાય. બાજુ એમ તો દેખાય કોક કોક જાર્યો.
જે આપણે મોજ પાઈ દીધું હતું ને એક દી અગાઉ, એમાં દેખાય છે. આપણે જો જીરામાં આજે બપોર પછી દવા ન છટાણી, ટાઈમ જ નતો રહ્યો. વહી ગયા તો બપોર પછી આપણે દવા લેવા, શરદી થઈ ગઈ છે એટલે વહી ગયા તો ચોકડી બાજુ. કાલે હવે કાલે સવારથી આમાં છાંટી દેવી દવા. એલ બાજુ તો પીરું પડી ગયું છે. તો એ કીધું એકાદ રાઉન્ડ મારી દઈ, પછી જો એમણે આમ લીલસો એ થોડુંક રહેશે તો બીજો રાઉન્ડ મારશું, નકર પછી નથી મારવાની. આ છેલ્લો રાઉન્ડ છે દવાનો. જો એલી બાજુ મસ્ત મજાના ઘઉં થઈ ગયા. આ થોડાકમાં આટલામાં તો એક હરખા હે બધા. ઓલી બાજુ ઊંચા નીચા હે, હાલ બાજુના આ ખૂણાના હારા. ઓલી બાજુ ખારો ને એવું આવી જાય ને એટલે ઊંચા નીચા અમુક ઠેકાણ હે ને અમુક ઠેકાણ નથી. થોડાક દીમાં હવે પોંક થઈ જાય છે. હજી દાણા તો નહીં સીડ્યા હોય. 9-10 દીમાં પોંક થઈ જાય આમાં શેકાય એવો. જો આવી રીતના હે આ બાજુ રહ્યું ને, આ કેમ ખાલું હે ઊંચા નીચા, ખારામાં એવું થયું છે, અહીંયા છે નથી, અહીંયા નથી. આ ભાગના તા હારા. આ બે ત્રણ આઢડી તો એકદમ પીરું પડી ગયું જીરું. જો હવા આવું થઈ ગયું છે. અમુક છોડવા પાછા લીલા હે, જો આ રહ્યા લીલા હે. હજી ઉપલા ફાલનું હે જીરું. એટલે એકાદ બે રાઉન્ડ મારી દે ને તો ઉપલું પાકવાનું એ પાકી જાય. હાલ બાજુ જો પાડોશીના ઘઉં પાકી ગયા, બધા પીરા પડી ગયા.
ચાલો, ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે. હવે ઘર બાજુ હેલા જઈ ભેહું દોઈ લઈ.